હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ જય ભારત સાથે Study Education with GK ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો આવનારી રેવન્યુ તલાટી 2025ની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા ટોપિક પર બનાવવામાં આવ્યો છે. આ ટોપિકમાં ઇન્ડિયન જિયોગ્રાફીના એટલે કે ભારતની ભૂગોળના 30 ક્વેશ્ચન્સ પર બનાવવામાં આવ્યો છે. તમારે 30માંથી કેટલા માર્ક્સ આવે છે તે કમેન્ટમાં કહેવાનું છે. તો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા આ વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કયું ભારતના આધુનિક સમયમાં ઉત્ખનન કરવામાં આવે હડપ્પાનું સૌથી તાજેતરનું અને સૌથી મોટું સ્થળ છે? Option A Sutkagendor, option B Lothal, option C Rakhigarhi અને ઓપ્શન ડી સુરકોટડા. તો જવાબ આવશે ઓપ્શન સી રાખીગઢી. પ્રશ્ન નંબર 2, નીચેના વાક્યો ચકાસો. પહેલું વિધાન, કોણાર્કના સૂર્ય મંદિરમાં કાળા પથ્થરોની ખૂબ ઉપયોગ થયેલ હોવાથી તેને કાળા પેગોડાના નામે પણ ઓળખવામાં આવે છે. બીજું વિધાન, મહારાષ્ટ્રમાં આવેલ ઇલોરાની ગુફામાં ભારતનું સૌથી મોટું શિલ્પ સ્થાપત્યયુક્ત કૈલાસ મંદિર આવેલ છે. ઓપ્શન એ, એ અને 1 અને 2 બંને યોગ્ય છે. બીજું ઓપ્શન બી ફક્ત 1 યોગ્ય છે. ઓપ્શન સી ફક્ત 2 યોગ્ય છે. ઓપ્શન ડી 1 અને 2 બંને યોગ્ય નથી. તો અહીંયા શું પૂછેલું છે આપને? વિધાન ચકાસો તેવું પૂછેલું છે. તો પહેલું વિધાન અને બીજું વિધાન બંને વિધાનો કેવા છે? સાચા છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ, 1 અને 2 બંને યોગ્ય છે. ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયો ડેમ એ નર્મદા નદી ઉપર બાંધવામાં આવ્યો છે? 1 option A Dholi, option B Heran, option C Rami અને ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી કઈ જોડી અથવા તો જોડીઓ સાચી રીતે જોડાયેલી છે? પહેલું વિધાન, બંગાળ વાઘ બાંધવગઢ રાષ્ટ્રીય ઉદ્યાન. બીજું વિધાન, ભારતીય ચિત્તો જવાઈ બાંધ અભયારણ્ય. ત્રીજું વિધાન, બરફ ચિત્તો હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન વેચીસ. ચોથું વિધાન, કાળો દીપડો પેરિયાર વન્યજીવ અભયારણ્ય. ઓપ્શન એ 1, 2, 3 અને 4, ઓપ્શન બી ફક્ત 2 અને 3, ઓપ્શન સી ફક્ત 1, 2 અને 3, ઓપ્શન ડી ફક્ત 2, 3 અને 4. તો અહીંયા પહેલું વિધાન, બીજું વિધાન અને ત્રીજું વિધાન કેવું છે? આ ત્રણે ત્રણ જોડીઓ કેવી છે? સાચી રીતે જોડાયેલી છે. જ્યારે ચોથી જોડી છે તે સાચી રીતે જોડાયેલ નથી. કેમ? તો કે પેરિયાર વન્યજીવ અભયારણ્ય છે તે કોની માટે પ્રખ્યાત છે? તો કે હાથી માટે પ્રખ્યાત છે. અને આ ક્યાં આવેલું છે પેરિયાર વન્યજીવ અભયારણ્ય? તો કે પેરિયાર વન્યજીવ અભયારણ્ય છે તે કેરળમાં આવેલું છે. એટલે આપણો જવાબ શું થશે? આપણો જવાબ આવશે 1, 2 અને 3. એટલે કે જવાબ થશે ઓપ્શન સી, 1, 2 અને 3. પ્રશ્ન નંબર 5, નીચેના પૈકી કયું વિધાન અથવા તો કયા વિધાનો સત્ય છે? ઓપ્શન એ, રાષ્ટ્રીય ઉદ્યાન તથા વન્યજીવ અભયારણ્યમાં ઢોર ચરાવવા, અન્ન અને ઇમારતી લાકડા એકત્રિત કરવા વગેરે જેવી પ્રવૃત્તિઓ નિયંત્રણ અનુસાર માન્ય રાખવામાં આવે છે. ઓપ્શન બી, રાષ્ટ્રીય ઉદ્યાન એ માત્ર એક જાતિ માટે નહીં પરંતુ પારિસ્થિતિકીય તંત્રના સંરક્ષણ માટે સીમાંકિત કરેલ હોય છે. ઓપ્શન સી, એ અને બી બંને અને ઓપ્શન ડી, એ અને બી પૈકી કોઈ નહીં. તો અહીંયા શું છે? તો જે ઓપ્શન એમાં કીધેલું છે ને કે વન્યજીવ અભયારણ્યમાં ઢોર ચરાવવા, તો ઢોર ચરાવી શકાય નહીં. રાષ્ટ્રીય ઉદ્યાનમાં ઢોર ચરાવી શકાય નહીં. શું કીધું છે? રાષ્ટ્રીય ઉદ્યાનમાં ઢોર ચરાવી શકાય નહીં. એટલે પેલું વિધાન કેવું થઈ ગયું? ખોટું થઈ ગયું. તો અને આપને શું પૂછેલું છે અહીંયા? સત્ય વિધાનો પૂછેલા છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 6, ભીતરકર્ણિકા રાષ્ટ્રીય ઉદ્યાન બાબતે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? આપણે શું પૂછ્યું છે? સાચા વિધાનો પૂછ્યા છે. પહેલું વિધાન, તે ભારતમાં બીજા ક્રમનું સૌથી મોટું મેંગ્રુવ તંત્ર છે. બીજું વિધાન, તે રામસર સંમેલન હેઠળ સ્વીકૃત કરવામાં આવ્યું છે. ત્રીજું વિધાન, આ વિસ્તારના દરિયા કિનારાઓ ઉપર ઓલિવ રિડલી કાચબાઓ ઈંડા મૂકવા સ્થળાંતર કરીને આવે છે. ઓપ્શન એ 1, 2 અને 3, ઓપ્શન બી ફક્ત 1, 2 અને 3, ઓપ્શન સી ફક્ત 1 અને 3, ઓપ્શન ડી ફક્ત 1 અને 2. તો અહીંયા શું આવશે? તો કે આ ત્રણે ત્રણ વિધાનો કેવા છે? સાચા છે. ને આપને કેવું પૂછેલું હતું? સાચા વિધાનો પૂછેલા છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ, 1, 2 અને 3. પ્રશ્ન નંબર 7, જોડકા જોડો. તો લેફ્ટ હેન્ડ સાઈડ શું આપેલું છે આપને? હિમાલય આપેલા છે અને રાઈટ હેન્ડ સાઈડ શું આપેલું છે આપને? પર્વતીય વિસ્તાર આપેલા છે. હવે આપણે તેને શું કરવાનું છે? અહીંયા જોડવાનું છે. તો જોઈએ પંજાબ હિમાલય. તો પંજાબ હિમાલયમાં શું આવશે? તો કે સિંધુ નદી અને સતલજ નદી વચ્ચેનો વિસ્તાર, પર્વતીય વિસ્તાર, એટલે આપણો અહીંયા એ આવશે. પછી છે કુમાઉ હિમાલય. તો કુમાઉ હિમાલયમાં શું આવશે? તો કે સતલજ નદી અને કાલી નદી વચ્ચેનો પર્વતીય વિસ્તાર, એટલે બેમાં બી આવશે. પછી છે 3, નેપાળ હિમાલય. તો કાલી નદી અને તિસ્તા નદી વચ્ચેનો પર્વતીય વિસ્તાર, એટલે ત્રણમાં સી આવશે. અને ચારમાં અસમ હિમાલય, તો તેમાં તિસ્તા નદી અને બ્રહ્મપુત્રા નદી વચ્ચેનો પર્વતીય વિસ્તાર, એટલે અહીંયા શું આવશે? ડી આવશે. તો એકમાં એ હોય તો ઓપ્શન એ અને બીમાં છે, સી અને ડીમાં નથી. પછી બેમાં બી, ત્રણમાં સી અને ચારમાં ડી, તો ઓપ્શન એની અંદર આવો જવાબ આવે છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 8, ટ્રાન્સ હિમાલયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? ઓપ્શન એ પૂર્વોત્તર Himalaya, option B Tibet Himalaya, option C Pamir શ્રેણી અને ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો ટ્રાન્સ હિમાલયને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો કે તિબેટ હિમાલયના નામે ઓળખવામાં આવે છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 9, નાગાર્જુન સાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? Option A Godavari, option B Krishna, option C Tungabhadra, option C Nagavali. તો નાગાર્જુન સાગર ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલ છે? યસ, કૃષ્ણા નદી પર બાંધવામાં આવેલ છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 10, 10 ડિગ્રી જલસંધિ એટલે કે 10 ડિગ્રી ચેનલ કોની વચ્ચે જોવા મળે છે? ઓપ્શન એ દક્ષિણ આંદમાન અને નાના અંદમાન, ઓપ્શન બી ઉત્તર અંદમાન અને મધ્ય અંદમાન, ઓપ્શન સી નાના અંદમાન અને car Nicobar, option D car Andaman અને મોટા નિકોબાર. તો 10 ડિગ્રી જલસંધિ છે તે કોની વચ્ચે આવેલી છે? નાના અંદમાન અને કાર નિકોબારની વચ્ચે આવેલ છે, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 11, નીચે આપેલા વિધાનો ધ્યાનમાં લો. પહેલું વિધાન, ભારતની મુખ્ય ભૂમિના દરિયા કિનારાની લંબાઈ તથા લક્ષદ્વીપ ટાપુ તેમજ અંદમાન નિકોબાર ટાપુઓના દરિયા કિનારાની કુલ લંબાઈ ભારતની ભૂમિ સરહદની લંબાઈ કરતાં વધુ છે. બીજું વિધાન, શ્રીલંકા પાલકની સામુદ્રધુની અને મુન્નારના અખાત દ્વારા રચાયેલ સમુદ્રના સાંકડા માર્ગ દ્વારા ભારતથી અલગ પડે છે. ઉપરના પૈકી કયું કયા વિધાનો સત્ય છે? ઓપ્શન એ ફક્ત એક, ઓપ્શન બી ફક્ત બે, ઓપ્શન સી એક અને બે બંને અને ઓપ્શન ડી એ અને બી પૈકી એક પણ નહીં. તો અહીંયા જો બીજા વિધાન, પહેલા વિધાનમાં શું કીધેલું છે કે પહેલા વિધાનમાં કીધું છે કે જેટલી પણ દરિયા કિનારાની ભૂમિ છે એ ભારતની ભૂમિ સરહદની લંબાઈ કરતાં વધુ છે. તો એ કેવું વિધાન છે? ખોટું વિધાન છે, સાચું વિધાન નથી. પરંતુ બીજું વિધાન કેવું છે? સાચું છે. અને અહીંયા આપણે શું પૂછેલું છે? સત્ય વિધાનો પૂછેલા છે. તો આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 12, સતલુજ અને કાલી નદી વચ્ચે આવેલો હિમાલયનો ભાગ કયા નામે ઓળખાય છે? Option A Punjab Himalaya, option B Nepal Himalaya, option C Kumaon Himalaya, option D Assam Himalaya. તો કયા નામે ઓળખવામાં આવે છે? કુમાઉ હિમાલયના નામે ઓળખવામાં આવે છે, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 13, ભારતનું નીચેના પૈકી કયું રાજ્ય સમગ્રતઃ ઉષ્ણકટિબંધીય ક્ષેત્રમાં આવતું નથી? Option A Tamil Nadu, option B Karnataka, option C Gujarat, option D Maharashtra. તો કયું રાજ્ય નથી આવતું? યસ, ગુજરાત રાજ્ય નથી આવતું, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 14, ભારતમાં સ્થાપેલ સૌપ્રથમ રાષ્ટ્રીય ઉદ્યાન નીચેના પૈકી કયો છે? Option A Bandipur, option C Gir, option C Jim Corbett, option D Periyar. તો સૌથી પહેલું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? યસ, જીમ કોર્બેટ છે. અને ક્યારે સ્થાપવામાં આવ્યું હતું? તો કે 1936માં સ્થાપવામાં આવ્યું હતું. તથા એ તેનું ઓલ્ડ નામ શું છે? તો એનું ઓલ્ડ નામ છે હેઇલી નેશનલ પાર્ક. શું છે? Hailey National Park. એટલે આપણો જવાબ શું થશે? આપણો જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 15, ભારતના ખાલી જગ્યા રાજ્યમાં સૌથી વધુ રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે. Option A Kerala, option B Madhya Pradesh, option C Maharashtra અને ઓપ્શન ડી એક પણ, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશમાં કેટલા આવેલા છે રાષ્ટ્રીય ઉદ્યાનો? તો કે 11 આવેલા છે. તથા અંદમાન નિકોબારમાં કેટલા આવેલા છે? તો કે અંદમાન નિકોબારમાં 9 આવેલા છે. અને તેના પછી કયા રાજ્યમાં? તો કે આસામ રાજ્યમાં કેટલા આવેલા છે? તો કે આસામ રાજ્યમાં 7 આવેલા છે. એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 16, સિંધુ નદીની મુખ્ય શાખા નદીઓ પૈકી સૌથી મોટી શાખા નદી કઈ છે? Option A Jhelum, option B Chenab, option C Ravi, option D Beas. તો સિંધુ નદીની મુખ્ય શાખા નદીઓ પૈકી સૌથી મોટી નદી કઈ છે? યસ, ચિનાબ નદી છે, એટલે જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 17, તુંગભદ્રા ડેમ ભારતના કયા રાજ્યમાં આવેલો છે? Option A Madhya Pradesh, option B Andhra Pradesh, option C Karnataka, option D Tamil Nadu. તો કયા રાજ્યમાં છે? યસ, કર્ણાટક રાજ્યમાં છે, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 18, રોમન દેવતા ડ્યુસના નામ પરથી કયા ગ્રહનું નામ રાખવામાં આવ્યું હતું? Option A Prithvi, option B Mangal, option C શુક્ર અને ઓપ્શન ડી ગુરુ. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી ગુરુ. પ્રશ્ન નંબર 19, નીચેના પૈકી કયું ક્ષેત્ર સૌથી વધુ ધરતીકંપ સંવેદનશીલ વિસ્તાર છે? ઓપ્શન એ સિંધુ ગંગાના જળ ક્ષેત્રો, ઓપ્શન બી વિંધ્યાચલ ક્ષેત્ર, ઓપ્શન સી ઉત્તર પૂર્વ ક્ષેત્ર અને ઓપ્શન ડી ઉપરોક્ત પૈકી કોઈ નહીં. તો આને જવાબ આવશે ઓપ્શન સી ઉત્તર પૂર્વ ક્ષેત્ર.
પ્રશ્ન નંબર 20, વિશ્વમાં લગભગ કેટલા લાખ કિલોમીટર લંબાઈના રેલમાર્ગો આવેલા છે? Option A 15 lakh, option B 17 lakh, option C 11 lakh, option D 13 lakh. તો જવાબ આવશે ઓપ્શન ડી 13 લાખ જેટલા. પ્રશ્ન નંબર 21, સુએઝ નહેર બનાવવાનું કાર્ય કઈ સાલમાં પૂર્ણ થયું? Option A 1969, option B 1964, option C 1970 અને ઓપ્શન ડી 1962. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન એ 1969, એટલે જવાબ થશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 22, આધુનિક સમયમાં યુએસએ પછી કયા દેશની પ્રણાલી વિશ્વની સૌથી મોટી સડક પ્રણાલી છે? Option A Pakistan, option B Japan, option C Bharat અને ઓપ્શન ડી ચીન. તો જવાબ આવશે ઓપ્શન સી ભારત દેશ. પ્રશ્ન નંબર 23, આર્ટ પાર્ક એટલે કે Artificial Intelligent of Robotic Technologies Park ક્યાં સ્થાપવામાં આવેલ છે? Option A Hyderabad, option B Pune, option C Bangalore, option D New Delhi. તો ક્યાં આવશે? યસ, જ્યારે પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ટેકનોલોજી, IT આવા બધા જ્યારે પણ વર્ડ્સ આવે ત્યારે એક જ યાદ રાખવાનું, કયું? બેંગ્લોર. એટલે આપણો જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 24, ભારતના નીચે આપેલા ક્ષેત્રો ધ્યાનમાં લો. 1 પશ્ચિમ ઘાટ, 2 અરવલ્લી ટેકરીઓ અને 3 પૂર્વ હિમાલય. ઉપરના પૈકી કયું કયા જીવ વૈવિધ્ય શ્રેષ્ઠ સ્થાન અથવા તો સ્થાનો છે? ઓપ્શન એ માત્ર 1, ઓપ્શન બી 1 અને 3, ઓપ્શન બી 2 અને 3, ઓપ્શન ડી ઉપરોક્ત તમામ. તો અહીંયા જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી 1 અને 3. પ્રશ્ન નંબર 25, નીચેનામાંથી બહુહેતુક યોજનાની કઈ જોડ ખોટી છે? શું પૂછ્યું છે? કઈ જોડ ખોટી છે? Option A Bhakra Nangal Sutlej, option B Hirakud Mahanadi, option C Wanakbori Mahisagar અને ઓપ્શન ડી ધરોઈ તાપી. તો આપને શું પૂછેલું છે અહીંયા? ખોટી જોડી પૂછેલી છે. તો જવાબ આવશે ઓપ્શન ડી. કેમ? કેમ કે ધરોઈ નદી છે તે ક્યાં છે? તો કે સાબરમતી નદી પર આવેલ છે તથા કયા જિલ્લામાં આવેલી છે? તો કે મહેસાણા જિલ્લામાં આવેલ છે. એટલે આપણો જવાબ શું થશે? જવાબ આવશે ઓપ્શન ડી. પ્રશ્ન નંબર 26, સૂર્યની ફરતે પોતાના ભ્રમણ દરમિયાન કઈ તારીખે પૃથ્વી સૂર્યની સૌથી નજીકના અંતરે હોય છે? ઓપ્શન એ 5મી જુલાઈ, ઓપ્શન બી 23મી સપ્ટેમ્બર, ઓપ્શન સી 4થી જાન્યુઆરી અને ઓપ્શન ડી 21મી માર્ચ. તો જવાબ આવશે ઓપ્શન સી 4થી જાન્યુઆરી.
પ્રશ્ન નંબર 27, સંઘ પ્રદેશ જમ્મુ અને કાશ્મીરની સૌથી લાંબી પર્વતમાળા કઈ છે? ઓપ્શન એ નાગટીબ્બા પર્વતમાળા, ઓપ્શન બી મહાભારત પર્વતમાળા, ઓપ્શન સી પીરપાંજલ પર્વતમાળા અને ઓપ્શન ડી જાસ્કર પર્વતમાળા. તો જવાબ આવશે ઓપ્શન સી પીરપાંજલ પર્વતમાળા. પ્રશ્ન નંબર 28, યાદી 1ને યાદી 2 સાથે જોડો અને નીચે આપેલા કોડનો ઉપયોગ કરીને સાચો જવાબ પસંદ કરો. તો લેફ્ટ હેન્ડ સાઈડ શું આપેલું છે? યાદી 1. અને લેફ્ટ હેન્ડ સાઈડ યાદી 1માં શું છે? ગ્રહોના નામ આપેલા છે. અને રાઈટ હેન્ડ સાઈડ શું છે? યાદી 2 છે અને તેમાં શું આપેલું છે? તેના ઉપગ્રહોના નામ આપેલા છે. તો મંગળ ગ્રહ, તો તેમાં શું આવશે એની અંદર? તો એની અંદર 2 આવશે, ટેમોસ. પછી ગુરુ ગ્રહ, તો ગુરુ ગ્રહમાં શું આવશે તેનો ઉપગ્રહ? તો તેમાં આવશે 3, યુરોપા. પછી છે સી શનિ, તો શનિની અંદર શું આવશે? તો શનિની અંદર આવશે ટેથસ, એટલે કે 1. અને ઓપ્શન ડી યુરેનસ, તો યુરેનસની અંદર શું આવશે? તો કે ટેટેનિયા, એટલે કે 4. તો એકમાં 2 હોય તો એવું કેમાં છે? ખાલી ઓપ્શન બીની અંદર જ છે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 29, ગંગા નદી નીચેના પૈકી કયા રાજ્યમાં વહે છે? 1 હિમાચલ પ્રદેશ, 2 છત્તીસગઢ, 3 બિહાર અને 4 ઓરિસ્સા. ઓપ્શન એ ફક્ત 1 અને 3, ઓપ્શન બી ફક્ત 2, 3 અને 4, ઓપ્શન સી ફક્ત 3 અને ઓપ્શન ડી 1, 2, 3 અને 4. તો ગંગા નદી છે તે બિહાર રાજ્યમાં આવે છે, અહીંયા 4 રાજ્યો પૈકી, એટલે જવાબ થશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 30, સંગીતની ગંગોત્રી રૂપે કયો વેદ ઓળખાય છે? Option A Yajurveda, option B Samaveda, option C Rigveda, option D Atharvaveda. તો જ્યારે પણ સંગીત આવે ત્યારે શું આવે? સામવેદ આવે, એટલે આપણો જવાબ થશે ઓપ્શન બી. ફ્રેન્ડ્સ, કમેન્ટમાં કહેજો તમને આ 30 આઉટ ઓફ 30 ક્વેશ્ચન્સ કેવા લાગે છે, તમારે કેટલા માર્ક્સ આવે છે તે તમારે કમેન્ટ કરવાની છે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. અને હા ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.